અંબાલા ગામ વચ્ચે આજે બપોરે સાડા બાર વાગ્યે ટ્રકનો અ, ટાયર ખુલી જતા છોટાઉદેપુર તરફથી અલીરાજપુર રોડ સાઈડમાં જતા રિટાયર બીએસએફ જવાન શંકરભાઈ, તેમનું દવાખાનામાં છોટાઉદેપુર દવા દેવર્ષી હોસ્પિટલમાં ઈલાજ ચાલતો હતો અને એમનું હમણાં અવસાન થયું છે.
કેટલા વાગ્યા?
લગભગ અ, સાડા ત્રણથી ચાર વાગે અવસાન પામ્યા છે.
છોટાઉદેપુર નોકરી કે એમાં ચાલે?
છોટાઉદેપુર મ્યુઝિયમમાં હમણાં નોકરી ચાલુ હતી ને આજે એમને ઓફ હતો અને રાત્રે નાઇટ ડ્યુટી હતી એમની.
રાત में हुआ, अभी हुआ है।